આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ બારડોલીની ઉમરખ કોલેજ ખાતે સુરત ડીંડોલીના ધારાસભ્ય સંગીતાબેન પાટીલના અધ્યક્ષસ્થાને વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ. એક સદી કરતા પણ વધુ સમયથી સમગ્ર વિશ્વમાં લોકો આઠ માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવે છે. ઈસવીસન ઓગણીસો દસમાં ક્લેરા જેટકિન નામના મહિલાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને પાયો નાખ્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો જન્મ કામદારોના આંદોલનમાંથી થયો હતો, જેને પાછળથી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વાર્ષિક ઉજવણી તરીકે માન્યતા આપવામાં આવી હતી. જે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિશ્વ મહિલા દિવસના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ બારડોલીના વિદ્યાભારતી કોલેજ ઉમરાખ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી મહિલા સશક્તિકરણના ઉદાહરણને પૂરું પાડ્યું છે તેવી મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરાયા હતા. Hitesh Parikh, R N News, Bardoli.